રાજવી ની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ છે નવી જવાબદારી સાથે માની પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ જિલ્લા પ્રમુખ તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના ના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે ત્યારે હું જે કઈ ભાવનગર પશ્ચિમ વિસ્તારના લોકો પણ ધારાસભ્ય જવાબદારીઓ મંત્રીની પ્રમુખ ની યુવા મોરચાની મને એ પાર્ટી આપી છે આજે નવી જવાબદારી માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપો દેશનું એક વૈશ્વિક નેતૃત્વ દેશનું ગૌરવ માનની દડાજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માનની અમિતભાઈ શાહ આપણું ગૌરવ માની ગૃહમંત્રી શ્રી માની મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જગદીશભાઈ વિશ્વકર અને સમગ્ર નેતૃત્વ મને કૃષિ ખેડૂત કલ્યાણ પશુપાલન મત્સ્ય ઉદ્યોગ ને પોસવર્ધન ની મહત્વ નું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે ખેડૂતોનું જીવન એક નવો થાય એના એની નીતિઓ બનાવી છે યોજનાઓ બનાવી છે એને તરધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતી ની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે એટલે જીરો ખેતી એ ગુજરાત રાજ્યમાં સૌ આધારિત ખેતી થાય અને બધાના પેટમાં શુદ્ધ અનાજ શાકભાજી થાય દૂધ થાય એના પ્રયાસો હું સત્તાથી કરવાનો છું માન્ય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય

ગામડા નો ખેતમ ગામડા નો માણસ શહેર માણસ શહેરમાં માં પણ આજ એ બધા પોતાનું જીવન તંદુરસ્તી જીવી શકે એના માટે અને ખેડૂત કલાકારી નીતિઓ મત્સ્ય ના સૌ માછીમારો પશુપાલકો એમના જીવનનો નો ઉદય થાય એના માટે મારાથી જે થઈ શકે એ કરવા માટેની મારી તત્પરતા છે સૌ માટે સહકાર માંગુ છું અપેક્ષા છે સકારાત્મક રીતે સૌ સહકાર આપીને આપણા જેને દેશના નવી પ્રતિનિધિ દિશામાં લઈ જઈએ દિવાળી નું પર્વ હોવા છતાં પણ સૌ આવે મારામાં મારા માં ખુબ મોટી વસ્તુ છે માં ખોડિયાર ના આશીર્વાદ લઈને આવ્યો છું માં ભગવતી ચેલ ચોગડા